અંકલેશ્વર ભરૂચ વચ્ચેના માર્ગ ઉપર વહીવટી તંત્ર દ્વારા ચાળીસની ગતિ મર્યાદા ઉપર વાહન ચલાવવાના જાહેરનામા બાદ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રોડ ઉપર સ્પીડોમીટર સાથે ગતિ મર્યાદા અંગે ચેકિંગ હાથ ધરી ચાળીસની સ્પીડથી વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો, તેમજ ઈ મેમો પણ આપવામાં આવ્યા હતા. ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અંકલેશ્વરથી ભરૂચ જતા માર્ગ ઉપર સ્પીડોમીટર મૂકી વાહનની ગતિ તપાસ કરવામાં આવી હતી. દૂરથી જ ગતિની જાણ થતા સાથે રોડ ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનને જાણ કરી વાહન થોભાવી દંડ કરવામાં આવ્યો હતો. એસટી બસથી લઈ તમામ વાહનોની ગતિ મર્યાદા જિલ્લા ટ્રાફિક દ્વારા ચકાસવામાં આવી હતી, તેમજ વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો અને વાહન ચાલકોને ચાળીસની ગતિ મર્યાદા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત હેલ્મેટ, સીટ બેલ્ટ સહિત આરટીઓ અને ટ્રાફિક નિયમના ભંગ બદલ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી હતી.
હજાર ચોવીસના વર્ષની પૂર્ણાહુતિ થઈ રહી છે ત્યારે આ જે લાસ્ટ વીક ચાલી રહ્યું છે, એમાં એસટીબીમાંથી અને જિલ્લામાંથી ટ્રાફિકની જે ડ્રાઈવ આવેલી છે, એ ડ્રાઈવમાં અ, જિલ્લા ટ્રાફિક પોલીસ તરીકે અમે તમામ અ, કામગીરી કરીએ છીએ. અમારા માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબ નાઓની પણ સખત સૂચના છે કે જે પણ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે, જેમ કે નો પાર્કિંગ છે, ઓવર સ્પીડ છે, હેલ્મેટ વગર વાહન ચલાવવું છે, એ બધામાં અત્યારે અ, બહુ સ્ટ્રિક્ટલી કાર્યવાહી ચાલી રહી છે અને ખાસ તો જાહેરનામાનો ભંગ થાય છે એમાં પણ કાર્યવાહી કરીએ છીએ. અ, ભરૂચની અ, ઘણી બધી જનતાને અ, કાયદો ફોલો નથી કરતા જે ટ્રાફિકને રિલેટેડ છે, તો મહેરબાની કરીને મારી એક સૂચના છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો. તમારી એક નાની અમથી ભૂલ કોઈનો જીવ લઈ શકે છે અને એટલા માટે જ અત્યારે સ્ટ્રિક્ટલી અમે no parking, over speed, black glass એ બધાના કેસીસ કરી રહ્યા છીએ, તો મહેરબાની કરીને અમને સહકાર આપશો.